અગાઉ બોલી ચૌધરી કોક દાડ પૈણા તન રાતી ના પૈણા હું તો માતા નહીં રબાર્યો, તો માતા નહીં રબાર્યો. બોલ રાતી પૈણાયો કે ના પૈણાયો? જગત કે બારની બઈ લાવવી પડશે. હું કીધું બારની બઈ નહીં લાવવા દઉં, બઈ નહીં લાવવા દઉં. તારા ઘેર એવી કુવાસી લાયે, તારા ઘરની મર્યાદા રહ, મર્યાદા રહ, અને તારા ઘરનું માધ્યમ હચવા એવી વેળા ના લાવું તો માતા નહીં રબાર્યો, તો માતા નહીં રબાર્યો. પણ લગધીર બઈ તો ચેવી રીતે લાઈ? હું બોલી હોયથી ચૌધરી હેડ ને ચરાળા જાન, હેડ ને ચરાળા જાન. અમુક નોમના મોણહની પેઢી અડન જઈને આવશો એટલે તને મેલડી મળશે, આ મેલડી પૈણાવશે અને તારા ગોળોની ગોળવાળમાં ગોળો લાઈન બોધી દે ને, લાઈન બોધી દે ને. આ ઘોડો ના બોધ્યો હતો તમે પૈણવાના નતા, પેલો હરાપ નતો વળવાનો, હરાપ નતો વળવાનો. લગધીર મારો ભગવાન જબરો છે, મારો રામ જબરો છે, મારો રામ જબરો છે. મારા જોગણીલા પ્રભુ જબરા છે, હું પાલોદરની માતા, મારો જોગણીનો રોમ જબરો છે, જોગણીનો રોમ જબરો છે. જાને ચૌધરી સમોહારો આવસ, વેળા હારી આવસ, વેળા હારી આવસ. ભાઈ વેળા લેખના ચોપડા ચેવા વય લગદીર બુવા થાચી જઈ, થાચી જઈ, ગરદણીએ બઘા ભાઈ થાચી જઈ, બઘા ભાઈ થાચી જઈ. આ ચૌધરીના રૂપે શું માતા ચેવું બોલી, માતા ચેવું બોલી. વડોદરાની માતા ઈશ, વડોદરાની માતા તમને વળજીશ, તમને વળજીશ. આ વડોદરાની માતાનો ન્યાયાલીન વડોદરાની માતાને વડોદરા મેલવા જાજો, મારા ભુવાને હંગાતી લઈ જાજો, પણ જાત ભુવોને તમે ભોન રાખજો, તમે ભોન રાખ. ગાડી પલટી મારશે, ભુવો એ મરી જાહન, ચૌધરી એ મરી જાહ. આવું બોલી તી બોલો ને, બોલી તી બોલો ને.
હું તો અગાઉ બોલવા વાળી લગધીર માતા છું. વડોદરા રિંગ રોડ ઉપર ગાડી ચડી અને બે ફોનમાં દેરું આવ્યું. લગધીર ગાડી પલટી ખવરાવતી હતી. ઉલીલાની માતા દોઢી પડી બાર્યો, દોઢી પડી બાર્યો. દોઢી ના પડી હોત તો મારો ભૂવો એ મરી જોત, ઓ ચૌધરી તમે મરી જોત. મન જોગણી ન નિમેત મલોતર બાર્યો, નિમેત મલોતર બાર્યો. એ એ દેરું વડોદરા બજારમાં મેલીન ઘેરાઈ બોલો નરમાં. લ્યો ભાઈ, એ દેરું જ્યું અને તારા ઘેર રૂપિયા ના વઈ ચાલ, પણ પેઢીએ તાળો વાગી જઈ પાલવા નહીં, વાગી જઈ પાલવા નહીં. હું તો એવું લગદીર બોલી છું કે ઘણા વર્ષો પહેલા આકરુણમાં ઠાકોરનું રજવાડું ચાલતું હતું. આકરુણના ઠાકોરનું રજવાડું જતું રહ્યું, રજવાડું જતું રહ્યું. મોહન વણિયાનું જતું રહ્યું, મગનિયાનું જતું રહ્યું. બોલો હું પાલો દરની માતા ઈર બાર્યો, દરની માતા ઈર બાર્યો. અને કેશર પટેલનું જતું રવાનું હતું, ના મળી તો એક એક દરવાજા બંધ કરતી કરતી આવતી હતી. મારું હપાડું એને માન્યું, હપાડું એને માન્યું. હવે ખાદ કોઈ દાડો આબા નહીં જો, પણ તારા રહોડે મારો ભગવાન ઉભો ર, ભગવાન ઉભો ર. દિવાળી બે દિવાળીઓ વચ્ચે ગોગાન લાઈ દેજો, મને જોગણે ન લઈ જાજો, જોગણે ન લઈ જાજો. એ અમર્યો વેણ બોલી ઘેરાવું, પેઢી પીર પકવું, બોલો નરબા. લ્યો ભાઈ, આવું બોલું છું. અન જે આશાઓ તારા મનમાં પડી રહી છે એ આશાઓ તારી પાર પાડી દો. તો ભાઈ બે દિવાળીઓ વચ્ચે મારા દેવાના વ્યવહાર કરી દેજો. ભાઈ કોઈક હગું વાલું નાખજો. અલ્યા લલિત ચોનો ભાઈ, અલ્યા લલિત ચોનો ભાઈ અને પંકજ ચોનો ભાઈ. ડૂબતું તારવાઈશું, દરિયો હિલોડા ખાતો તો દરિયાને ઝાલી પાડી નાઈશું, ઝાલી પાડી નાઈશું.
ભલાન બાર્યો ઉર્પો નયણાની માતા ઈર બાર્યો, નાની માતા ઈર બાર્યો. ઓ ભગાભાઈ પટેલ હોબળો ને સતનો વેણ તરાજવા તો લઈ તો મારું દેવનું ઝેર ઉતરા, ઝેર ઉતરા. એટલે જે બોલીશું એ ગોઠી બાંધી દેજો. દિવાળી મહિને હિસાબ આલવા બંધાઈ જાજો, બંધાઈ જાજો. તમને ઝેર ચડન તમે ઘર છોડી દો, તમને કકરાટ બનન ઘર છોડી દો. ભગાભાઈ હું પાલો દરની માતા ઈર માર્યો, દરની માતા ઈર માર્યો. કિરીટ સરપંચ બિપિનભાઈ રમતમાં બોલતી નહીં. આ વેણ મારું હાચું હાચું ન હાચું, મારી શોભનાને ઝેર ચડ્યું, ઝેર ચડ્યું. ભગાભાઈ તમને ઝેર ચડ્યું, મારા ભોલિયાને ઝેર ચડ્યું. કે આપણા આપણો ને છેતર્યો બોલો ને બાર્યો, છેતર્યો બોલો ને બાર્યો. આવું વેણ મને કેસર ને ઝલાઈ ગયું છે. બોલી હતી કાલ હોજ મારા ભુવાને હજુ અડતાલીસ કલાક બન્યા નહીં, અડતાલીસ કલાક બન્યા નહીં.
અને તો પણ પોતની કલમ આવી માં માએ આલી જોગની માએ કલમ લીધી હતી લાગાની રાતે કલમ
બિપિનભાઈ હું બોલી મારી વાત સાચી હોય તો ભુવાના મગજમાં ઉતરી જવું, મગજમાં ઉતરી જવું.
તો એક નાઈટ હોનાની કલમ.